મારું નામ કિન્નરી છે. હું રિલાયન્સ ટાઉનશીપમાં રહું છું અને ઘણા ટાઈમથી અહીંયા સાઈડમાં દુખાવો થતો હતો. ઘણા ડૉક્ટરને બતાવ્યું, પણ એ ડૉક્ટરને બતાવ, ટ્રીટમેન્ટ કરું ત્યાં સુધી સારું રહે, પછી પાછું પેઇન થાય. પછી અહીંયા ગાડી હું આવી તો આમની ટ્રીટમેન્ટથી મને ઘણું સારું છે. જે અત્યાર સુધી કોઈ બી ડૉક્ટરે મારી તકલીફ દૂર નથી કરી, એ અમને દૂર કરી આપી છે. એમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વીરજીભાઈ અર્જુનભાઈ કાછડિયા, ગામ મોટી વેરાવળ. મને કમરમાં દુખાવો 10-12 વર્ષથી હતો અને તે મેં ઘણા ડૉક્ટર પાસે બતાવેલી, ટ્રીટમેન્ટ લીધેલી, મને બહુ ક્યારેય ફરક પડેલ નથી. અને તે પછી આ માયોકેરમાં મેં 8-10 ટ્રીટમેન્ટ લીધી, પણ મને પૂરેપૂરો ફાયદો અને જરાય દુખાવો હાલમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે કાંઈ છે નહીં.
મારું નામ હરેશભાઈ જેઠવા, ઉંમર વર્ષ 62. હું જામનગરમાં છું. મારે 6-8 મહિનાથી મારા પગની બહુ તકલીફ હતી, ઘૂંટણની. ત્યારે મેં અહીંયા માયો આ કોન્ટેક્ટ કર્યો તો મને સંપૂર્ણપણે સારું પગમાં થઈ ગયું છે.
મારું નામ કૈલાસભાઈ પટેલ છે. હું જામનગરમાં રહું છું. મને છેલ્લા 3 વર્ષથી આ ડાબા પગમાં દુખાવો હતો અને અહીંયા સારવાર કરવાથી મને દુખાવો કમ્પ્લીટ મટી ગયેલ છે. હવે કોઈ જાતની રિક્વાયરમેન્ટ છે નહીં.
મારું નામ કંચનબેન અઘેરા છે. હું લાલપુરથી આવું છું અને અમે અહીંયા સારવાર કરાવી તો મારા ગોઠણની તકલીફ 15 સારવારમાં મને સારું થઈ ગયું છે.